ભારતના 31 રાજ્યોમાં હવે ટ્રાફિક નિયમન ઉપર સીસીટીવી કેમેરા નજર રાખી રહ્યા છે, જેના થકી નિયમ ભંગ કરનાર વાહન ચાલકને ચલણ મોકલીને દંડ ફટકારવામાં આવે છે. આ વર્ષે તારીખ 1 જાન્યુઆરીથી 23 એપ્રિલ દરમિયાન 4 મહિનામાં ગુજરાત સહિત 31 રાજ્યોમાં 1,91,61,134 ચલણ ઇસ્યુ કરવામાં આવ્યા, જેમાંથી માંડ 22% એટલે કે 41,99,585 ચલણની રિકવરી થઈ શકી છે. તો 78% એટલે કે 1,49,61,549 ચલણની ઉઘરાણી બાકી છે. 4 મહિના દરમિયાન વાહન ચાલકોને ફટકારવામાં આવેલ ઈ ચલણની રકમ કુલ રકમ નીચે મુજબ થાય છે. તેમાંથી રૂપિયા 736.55 કરોડ સરકારી તિજોરીમાં જમા થયા છે, જ્યારે રૂપિયા 2424.82 કરોડ વાહન ચાલકોએ ભર્યો નથી. 31 રાજ્યોમાં ઈ ચલણ ઇસ્યુ કરવામાં ઉત્તર પ્રદેશ પ્રથમ સ્થાને, જ્યારે ગુજરાત પાંચમા નંબર પર આવે છે. જો કે ઈ ચલણની રેવન્યુની વાત કરવામાં આવે તો તેમાં રાજસ્થાન પ્રથમ નંબરે છે, જ્યારે ગુજરાત નવમા સ્થાને છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.